और इसलिए मोदी कहता है, आपका सपना मोदी का संकल्प है। आपने मेरा काम देखा। हर पल देश के नाम। और मैं आपको कहता हूं, twenty four by seven for twenty forty seven, twenty four by seven for twenty forty seven. ये मोदी हर पल आपके नाम, हर पल है। आपका सपना मोदी का संकल्प है। પ્રત્યેક ગુજરાતી બોલે છે, અંતર્મનનો અવાજ બોલે છે, આ ગુજરાત મેં બનાવ્યું છે.
ગુજરાતની આ પ્રજા છે, જીવવાની અહીં તો મજા છે, અહીં ભાજપની ધ્વજા છે, આગળ વધવાની રજા છે, અતૂટ આ વિશ્વાસ છે, વર્ષોનો સંદેશ બનાવ્યું છે, બનાવ્યું છે, બનાવ્યું છે
હલો,
આ ગુજરાત.
જમણી બાજુ ઉભેલા ભાઈઓને નમ્ર વિનંતી કે પોતાનું સ્થાન ખુરશીમાં લેશે. વ્યવસ્થાના ભાગરૂપે ખુરશીમાં બેસવા વિનંતી આપને. જમણી બાજુ ઉભેલા ભાઈઓને નમ્ર વિનંતી કે પોતાનું સ્થાન ખુરશીમાં લેશે.
ગામ પહોંચ
આગળ જગ્યા નથી એટલે પાછળ જ જવું પડશે, વિનંતી છે.
સ્માર્ટ સિટી
સમાજ ના કરશો પણ સ્થાન લેવા વિનંતી.
રે, શરણાઈઓ જીતની વાગી રે, અતૂટ આ વિશ્વાસ છે, વર્ષોનો સંઘર્ષ
ગાર્ડનની અંદર પણ ઉભેલા ભાઈઓ છે, એમને નમ્ર વિનંતી છે. આ સામે બેઠા છે એમને વિનંતી છે કે પોતાનું સ્થાન કે તો પાછળની સાઈડ આવી જશો.
પહાડો હાસલ કર્યા રે, મુકામે જઈને વાર્યા રે, કઠિન રસ્તાઓ કાપ્યા રે, વિચારોના આવકાર્યા રે, વાઇબ્રન્ટનો નવો રંગ જગાવ્યો, નવો ઉમંગ, હતી નહીં સુખી એમ જ ફૂકી, પ્રગતિની વહે તરંગ. બનાવ્યું છે, બનાવ્યું છે, બનાવ્યું છે આ ગુજરાત, બનાવ્યું છે, બનાવ્યું છે, બનાવ્યું છે. જેણે ગુજરાતને આપ્યો નવો આકાર, દરેક અરજીમાં કર્યો સ્વીકાર.
ભારત માતા કી જય, જય શ્રી રામ. અબકી બાર મોડો અવાજ ચાલે કે મોડો મોડો અવાજ ચાલે. મોદી સાહેબની દેશભક્તિ જોઈ તો આપણને અવાજ ઉપર તો કરો. એક બાર અત્યારે ગેરંટી કોની ચાલે છે ભાઈ? આમાંથી કહેશે કોઈ? જોરથી બોલશો. કોની ગેરંટી ચાલે છે? કોની ગેરંટી ચાલે છે? મોદી સરકારની ગેરંટી ચાલે છે. એટલે ખૂબ જ સોસાયટીના રહીશોનો
Chairman. Vicky Jayeshkumar Brahmbhatt, Setu Vatika society, T P બત્રીસ, Gota, chairman.
Mewada Bharatbhai Manilal.
Committee member આવ્યો છે.
Space New Gota, chairman.
Devesh, બંને અહીંયા ફૂલ આગળ આવી જશે. દેવેશ પટેલ અને અમિત શર્મા.
શ્રી મહેશભાઈ ઠક્કર.
આરતીબેન પ્રજાપતિ પાછળ પોતાનું સ્થાન લઈ લે. નહીં, એ બહેનો કોઈ રહે. સતીશ રાય, ચેરમેન.
Bharatbhai Prajapati.
Ketanbhai Patel, status manager.
Ashutosh Kumar Pandey, Birsa Hotel, High Court, Gota.
Sukhbhai Patel, Satyamev Vista.
ખુરશી આપી દો.
Mewada Bharatbhai Manilal, I S chairman.
Narayanbhai Patel, chairman, Serenity Space, Gota.
Sanjay Shah, Sai Heritage.
ઓગણત્રીસ છપ્પન.
Chairman, Shlok Parishad, Gota.
Rajeshbhai Panchal, Shlok Parishad, treasurer.
Anand, chairman.
Divya Zuriya. Vijay K Prajapati, Vishwas City Trust.
Suthar, Popular Federation, chairman.
Residency, secretary.
Mansukh Pipaliya, Spectrum Elegance, secretary.
Rajesh Patel, chairman, Spectrum Elegance.
Okay.
ફરકાવે ભાજપ જે રાખે સૌનું માન છે, ગુજરાત ભાજપની શાન છે, શાંતિ સમૃદ્ધિ સન્માન છે, કમલ એનું નિશાન છે. ગામે ગામે ઉમંગ બધી દિશે, રંગ હૈયે કેસરીયો રંગ તે જગાવો. નર્મદા જીવન ઝરપડે, નર્મદા નદી ખૂણે ખૂણે, આશા ભરના સપના સાકાર કરે. શાળાઓ ઉત્તમ ઉત્તમ છે, સેવાથી સમૃદ્ધિ લાવે ભાજપ. વંદનથી જન જનને દાહો સલામી છે, બધાનું ફરકાવે ભાજપ જે રાખે સૌનું માન છે, ગુજરાત ભાજપની શાન છે, શાંતિ સમૃદ્ધિ સન્માન.
આ બાજુ હશે પાછળ ગોતિયા ને આ બાજુ.
મંત્રીશ્રીના દીકરા આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે, તો
જો મુઠ્ઠી વાળી જોરથી ઊંચા કરીને બોલવાનું છે, ભારત માતાની જય બધાએ. ભારત માતા કી જય, જય શ્રી રામ, જય જય શ્રી રામ.
પણ છે. આપણી વચ્ચે ઉપસ્થિત એક નાસિક ઢોલવાળાને વિનંતી કે ગેટ પર જાય. રિક્વેસ્ટ કરીશું. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. બિપિનભાઈ બિપિનભાઈ ગોતા તેઓ ઉપસ્થિત છે. તેઓ કાર્યક્રમનું સ્વાગત પ્રવચન કરશે. માન્ય બિપિનભાઈ.
આજે ચેરમેન, સેક્રેટરી તેમજ આપણા એએમસીની અંદર પ્રભારીઓ દર્શકભાઈ, બેનશ્રી મોરચાના મહામંત્રી તરીકે જેમને ફરજ બજાવી છે એવા વીણાબેન. દેશની અંદર છેલ્લા દસ વર્ષની અંદર જે અને રમત ગમત માટે ક્રીડાંગણ પણ અહીંયા ઊભું કરવા જઈ રહ્યા છે. આ રીતના આપણા વિસ્તારની અંદર અત્યારે ઓવરબ્રિજ અહીંયા જગતપુરની અંદર આપ જોઈ રહ્યા છો થઈ ગયો. અહીંયા ગોતા ટીપી બત્રીસથી ટીપી ત્રીસ, ટીપી તેત્રીસ અને ત્યાંથી રાણેજ સુધીનો અંડરપાસ પણ હાઈવેથી સીધા સાબરમતી નીકળે એ પ્રકારનું આપણા વિસ્તારનું પણ આયોજન કર્યું. આ પ્રકારે વિકાસની વાત કરું તો આપણે ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા બાદ જે પ્રકારે તળાવ હોય, તળાવનું ડેવલપિંગ આપ જોઈ રહ્યા છો. આજે ગોતા તળાવ ડેવલપ થઈ રહ્યું છે. હવે કેટલાય તળાવો લિંકિંગ કરીને જે વરસાદી પાણીનો બગાડ થતો હતો, જે વરસાદી પાણી વેડફાઈ જતું હતું, એ પાણી જમીનમાં ઉતરે અને ભવિષ્યની ચિંતા કરવાનું કામ ભારતીય જનતા પાર્ટી. દૂરથી કોઈ બીમાર વ્યક્તિ આવવું હોય અને તેને એરલિફ્ટ કરવું હોય તો ત્યાં ઉપર હેલીપેડ બનાવ્યું છે. આવા પ્રકારની હોસ્પિટલ આપણે હીરાપુર કરી. આ પ્રકારે એમ્સ જેવી હોસ્પિટલ પણ એ ગુજરાતની અંદર આપણે લાવવાની અંદર સફળ થયા. આ રીતના માનનીય અમિતભાઈ દ્વારા ગાંધીનગર હોય, સાણંદ હોય, ત્યાં જે પ્રાઇવેટ સંસ્થાઓ દ્વારા જે હોસ્પિટલો ચાલતી, આ હોસ્પિટલોની અંદર જૂના પુરાણા સાધનોથી ચાલતી, આ હોસ્પિટલનું નવીનીકરણ સરકારની અંદર પૈસા અપાઈ, અન્ય કંપનીઓ દ્વારા પૈસા આપીને ત્યાંના વ્યક્તિને અમદાવાદ શહેર સુધી લાંબુ ના થવું પડે ભાવના સાથે આ એક સરસ યોજના લાવ્યા. શિક્ષણની વાત હોય તો આપ જોઈ રહ્યા છો, હમણાં જ માનનીય અમિતભાઈ સાહેબે આ વિસ્તારની અંદર જે પણ સરકારી સ્કૂલો છે એ સ્કૂલોને સ્માર્ટ ક્લાસ સાથે બનાવવાનું આહવાન કર્યું. અમારા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તાહિરભાઈને તેમને કીધું, તમામ લોકસભાની અંદર જે આવતી સ્કૂલો છે એ સ્માર્ટ ક્લાસ બનાવે. આજે મને કહેતા આનંદ થાય છે કે ચાર દિવસ પહેલાના પેપર ન્યૂઝ
ભારત માતા કી. બે હાથ ઊંચા કરીને જેને આપણે આતુરતાથી ક્યારના રાહ જોઈ રહ્યા હતા એવા આપણા અમિતભાઈના દીકરા અને જયભાઈ અમિતભાઈ શાહ જેઓ આપણી વચ્ચે ઉપસ્થિત છે. અને હવે આગામી દોર આપણા શહેર અધ્યક્ષ માન્ય અમિતભાઈ ને કહું કે આપણે.
ભારત માતા કી. ટીપી બત્રીસમાં દેશના સહકારિતા ગૃહપ્રધાન આદરણીય અમિતભાઈ શાહના સમર્થનમાં ખૂબ મોટી સંખ્યામાં આવેલા.
સ્ટેડિયમ, શહેરના ડેપ્યુટી મેયર અને મારા મિત્ર જતીનભાઈ પટેલ, દર્શનભાઈ, અમારા બિપિનભાઈ ગોતા, આ વિસ્તારના આદરણીય કાઉન્સિલર, આપ સૌ. દસ વર્ષ પહેલા કોલસા કૌભાંડ, ટુ જી મુખ્યમંત્રીશ્રીની સભામાં ગયા હતા કાલે અને ત્યાં એ બહુ સરસ બોલ્યા, યોગાથી આયુષ્યમાન કાર્ડ. દેશના વડાપ્રધાને યોગા ડેની હાકલ કરી, યોગામાં લોકોને જોડાવાનું કહ્યું હેલ્ધી રહેવા માટે, અને વિશ્વ આરોગ્ય સંસ્થાએ યોગા ડે પણ જાહેર કર્યો. યોગ કરીને હેલ્ધી રહો, પણ તમે હેલ્ધી ના રહો તો, જેમ હમણાં બિપિનભાઈએ કહ્યું એમ, પાંચ લાખ રૂપિયાનું આયુષ્યમાન કાર્ડ અને ગુજરાતમાં દસ લાખ રૂપિયાનું આયુષ્યમાન કાર્ડ. અમદાવાદમાં પૈસો બહુ થાય, ઝુંપડપટ્ટીના માણસને પણ કંઈ થાય તો એ કાર્ડ લઈને સીધો સીધો હોસ્પિટલમાં જતો રહે તો દસ લાખ રૂપિયાની સુધી ટ્રીટમેન્ટ મળે. આ વાત નાની નથી. આવી અનેક આરોગ્યના શાસનમાં ઓગણીસો ને ચાલીસ કરોડ રૂપિયાના નિકાસ ફોર્ટી સેવન બને છે. આ નાની વસ્તુ નથી. અને ગત વર્ષમાં એકવીસ હજાર કરોડથી વધુ રૂપિયાની સંરક્ષણના સાધનોની આ દેશે નિકાસ કરી. એક જમાનામાં વિશ્વનો સૌથી મોટો આયાત કરનાર દેશ હતો. અહીંયા ભણેલા લોકો બેઠા છે, મને ખ્યાલ. કોંગ્રેસના શાસનમાં મહિના હા પાણી માટે મહિનામાં બે ત્રણ વાર ઝઘડા થાય. આજે નરેન્દ્રભાઈએ બાર કરોડ ઘરોને નળથી જળ આપ્યા છે. આવી અનેક વાતો કરવાની છે, પણ અમારે આગળ જવાનું છે, એટલે ગાંધી નાની વાત નથી. અમે વાસણાથી સરખેજ ગાંધીનગર હાઈવે પર થઈને ત્યાં વાત કરીને હમણાં ગઈ પચીસમી આદરણીય નરેન્દ્રભાઈએ બારસો ને પચાસ કરોડના બ્રિજનું ભૂમિપૂજન કર્યું. અમારે કાયમી શાંતિ થઈ બે વર્ષ. અને ક્યાંથી? નારોલથી. નારોલથી નદી ઉપર થઈ, વિશાલા થઈ અને સીધો નદીની પેલી બાજુ સીધા સર્કલ પર, ગીતા ભારતી સર્કલ પર બ્રિજ બનશે. એટલે અમારા લોકોને શાંતિ થશે, શહેરના લોકોને પણ શાંતિ થશે. એમને ગામડાઓ માટે અહીંયા શહેરમાં ના આવવું પડે એ માટે સાણંદમાં ત્રણસો પચાસ બેડની હોસ્પિટલ બનાવી.
હવે સમયની મર્યાદામાં આપણે સૌ મહાનુભાવોને વિનંતી કરું કે એમને સ્વાગત કરે સૌ. ખૂબ ખૂબ આભાર. મણિકાકા, સંઘવી કાકા, આપ સૌ લોકો ઝડપથી, આપણી પાસે આઠ એક મિનિટ બાકી છે. સૌ લોકોનું સૌ લોકોનું સ્વાગત છે. આપણા સ્થાનિક વિસ્તારના શક્તિ કેન્દ્રના સંયોજક અને બૂથના પ્રમુખશ્રીઓ આપણા જયભાઈ, કેસી પટેલ સાહેબ, અમિતભાઈ, સૌનું સ્વાગત. ટીપીના સૌ કાર્યકર્તાઓ આદરણીય, અને આપણે બધા લોકો પોતાના સ્થાન પર બેસી રહીશું. આપણા જયભાઈ આપને મળવા આવી રહ્યા છે, એટલે આ બધા લોકો પોતાનું સ્થાન પર બેસી રહીશું. આપને મળવા માટે ઝડપથી પોતાનું સ્વાગત કરીશું.